શક્તિપીઠ અંબાજી, અહીં પણ મંદિરની આસપાસ ગંદકીના થાય છે અચૂક દર્શન. અંબાજીની મુખ્ય બજારમાં ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળે છે. દિવાળીના તહેવારોમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે, ત્યારે માનસરોવર ભાટ આવાસ તેમજ અજય માતાજી મુખ્ય મંદિર આસપાસના વિસ્તારોમાં અને મંદિરના મુખ્ય પ્રવેશ દ્વાર પાછળ ગંદકીનું સામ્રાજ્ય છે. અંબાજીમાં ગ્રામ પંચાયત દ્વારા સફાઈ કરાતી નથી. ગુજરાત યાત્રાધામ વિકાસ બોર્ડે વેસ્ટર્ન એજન્સીને સફાઈની જવાબદારી તો સોંપી છે, તેમ છતાં શહેરની સફાઈમાં કોઈ સુધારો જોવા મળતો નથી. ખુદ ગ્રામ પંચાયતની કચેરીના પાછળના ભાગમાં ગંદુ પાણી, કચરો અને સફાઈનો અભાવ જોવા મળે છે. નવા વર્ષમાં યાત્રાધામને સ્વચ્છ અને સુઘડ બનાવવામાં આવે તેની જરૂરિયાત છે.
ગટર લેબોરેટરી જોડે ગટર શું ખુલ્લી છે અને ગંદકી બહુ છે. સાફ થાય ને ઘડીએ ફળીએ ભરાય છે, તો પેક થાય, જલ્દી પેક થાય ને એમ સારું.
પણ પીપળાના આગળ પાછળ એટલી બધી ગંદકી છે કે ઊભું રહેવાનું નથી. અને પાઇપલાઇન જાય છે, એમાં ગટરનું પાણી જાય છે, આગળ ગટર ખુલ્લી છે. કોઈ બી બાળકને ડેન્ગ્યુ થાય, કોઈ થાય, એનું કોઈ જવાબદાર ખરો?
પ્રવાસન નિગમ દ્વારા કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે, છતાં બી સફાઈ થતી નથી. આ સફાઈ એજન્સી છાવરવામાં અને એમના જોડે કામ ન લેવામાં આ અધિકારીઓ ઊણા ઉતર્યા છે, જેના કારણે અંબાજી ગામ ખૂણે ખૂણે ગંદકીથી ભરી રહેલું છે. આજે અંબાજી ગામમાં આવનારા યાત્રિકો શું છાપ લઈને જાય છે અંબાજીની, તે જોવા જેવી છે.